એપ્રિલ 2019માં કોરિયાના ગેંગવોન-દો પ્રાંતમાં જંગલમાં ભીષણ આગ લાગી. આગ બેકાબૂ રૂપથી ફેલાઈ ગઈ અને 525 હેક્ટર જમીનને બાળી નાખી, જે યેયુડો ઉદ્યાનથી બમણું છે. પરિણામ સ્વરૂપ 1300 રહેવાસીઓએ તેમના ઘરો ગુમાવ્યા. અચાનક આફતના કારણે નિરાશ થયેલા પીડિતોની મદદ કરવા માટે અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહ અને આંતરરાષ્ટ્રીય WeLoveU ફાઉન્ડેશનના સભ્યોએ 20મી નવું જીવન પરિવાર વોકથોનનું આયોજન કર્યું.
135세대 학대 피고 있었고.
ડિસેમ્બર 2019માં WeLoveU ફાઉન્ડેશનના મુખ્ય નિર્દેશક અને બોર્ડ સભ્યોએ અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહ વતી ગેંગવોન-દો પ્રાંતીય કાર્યાલયની મુલાકાત લીધી. તે ગેંગવોન-દો પ્રાંતને દાન આપવાનું હતું, જે જંગલની ભીષણ આગથી પ્રભાવિત થયું હતું.
વર્ષના અંત પહેલા આ અદ્ભુત સમાચાર માટે હું ખરેખરમાં આભારી છું. મને વિશ્વાસ છે કે દાનથી તે રહેવાસીઓને ખૂબ દિલાસો મળશે જે તેમના ઘરોને પુનઃસ્થાપિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. તમારો ખૂબ ખૂબ આભાર.
વોકથોન દ્વારા એકત્ર કરાયેલ ભંડોળ જંગલમાં લાગેલી આગના કારણે સ્થિર થઈ ગયેલી અર્થવ્યવસ્થાને પુનર્જીવિત કરવા માટે ગેંગવોન-દો પ્રાંતમાં સ્થાનિક ભેટ કાર્ડ તરીકે પહોંચાડવામાં આવ્યું.
ગેંગવોન-દોમાં જંગલમાં લાગેલી આગથી મોટું નુકસાન થયું હતું. અમને યાદ રાખવા માટે હું ખરેખર તમારો આભારી છું. તમારી સહાયથી પીડિતોને ખૂબ દિલાસો મળશે.
આંતરરાષ્ટ્રીય WeLoveU ફાઉન્ડેશને એક અદ્ભુત ભેટ દાન કરી છે. મને દ્રઢ વિશ્વાસ છે કે આ ભેટ આગ પીડિતો માટે ખૂબ મદદરૂપ થશે.
મદદનો હાથ ગોસેઓંગ-ગન કાઉન્ટી સુધી પણ પહોંચી ગયો છે, જેને જંગલમાં લાગેલી આગથી સૌથી વધારે નુકસાન થયું હતું.
ગોસેઓંગ-ગનના જંગલમાં આગ ફાટી નીકળ્યાના ઘણા મહિનાઓ વીતી ચૂક્યા છે. તમારી ચિંતા માટે હું ખરેખરમાં તમારા બધાનો આભારી છું. અમારું કાઉન્ટી કાર્યાલય તમારી અપેક્ષાઓને પૂર્ણ કરવા માટે સર્વોત્તમ પ્રયત્ન કરશે અને ખાતરી કરશે કે પીડિતોનું જીવન જલ્દીથી પાછું પાટા પર આવી જાય.
최선을 다하겠습니다.
તમારો ખૂબ ખૂબ આભાર.
સ્થાનિક વરિષ્ઠ નાગરિકોએ કહ્યું કે ગેંગવોન-દો પ્રાંતમાં જંગલમાં લાગેલી આગના કારણે સ્થગિત અર્થતંત્ર એક મોટી મુશ્કેલી હતી. આ સ્થિતિમાં WeLoveU ફાઉન્ડેશનના સ્થાનિક ગિફ્ટ કાર્ડ તેમના માટે ખૂબ મદદરૂપ થયા.
ઘણા વેપારીઓ મુશ્કેલીઓમાં છે. જો કે સ્થાનિક ગિફ્ટ કાર્ડના કારણે સંખ્યાબંધ નાના વેપારીઓને ખૂબ દિલાસો મળશે અને તેઓ ઉત્સાહિત થશે.
પ્રોત્સાહિત. અમે આ સ્થાનિક ગિફ્ટ કાર્ડનો ઉપયોગ પુનઃપ્રાપ્તિ કાર્યને ઝડપી બનાવવા માટે કરીશું. તમારો આભાર.
આ ઘણી મોટી રકમ છે. અમે પુનઃપ્રાપ્તિ કાર્યને ખંતથી કરીશું. તમારો આભાર.
અમને આશા છે કે અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહ અને WeLoveU ફાઉન્ડેશનના સભ્યોનો પ્રેમ આગ પીડિતોને ફરીથી જીવવાની શક્તિ પ્રાપ્ત કરવામાં મદદ કરશે.